જાગીરદાર સમાજ ધર્મગુરુ ગાદી દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી બે મહિના મૌન અનુષ્ઠાન માટે પ્રયાણ કર્યું. કાંકરેજ તાલુકાના દેવદરબાર ખાતે આવેલ જાગીરદાર સમાજની ધર્મગુરુ ગાદી શ્રી દેવદરબાર જાગીર મઠના મહંત પરમ પૂજ્ય એક હજાર આઠ મહંત શ્રી બળદેવનાથજી બાપુ, ગુરુ શ્રી વસંતનાથજી બાપુ આજરોજ તારીખ છ સાત બે હજાર ચોવીસ શનિવારના સાંજે શ્રી નકળંગ ભગવાન તથા ગુરુજનોની સમાધિ સ્થળે દર્શન કરી દેવદરબાર ખાતેથી વિદાય લઈ શ્રી ઓગળથડી ખાતે પ્રયાણ કર્યું હતું. આવતીકાલ અષાઢી બીજના શુભ દિવસે શ્રી ઓગળથડી ખાતે ગાય માતાના દૂધ સિવાય બીજી કોઈ વસ્તુનું સેવન કર્યા વગર મૌન વ્રત ધારણ કરી અષાઢી બીજથી શ્રાવણ વદ અમાવાસ્યા સુધી એટલે કે બે મહિના રીતે મૌન ધારણ કરી અનુષ્ઠાન કરશે. એટલે આ બે મહિના બાપુ કોઈ સ્થળે આમંત્રણ સ્વીકાર કરી જશે નહીં. ભાવિ ભક્તો આ સમય દરમિયાન આમંત્રણ માટે કે બીજી રીતે ફોન કરવો નહીં. ચોમાસું ચાતુર્માસના બે મહિનાના મૌન અનુષ્ઠાન પર જતા પહેલા મહંતશ્રીએ ભાવિ ભક્તોને આશીર્વાદ આપ્યા છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.